સ્વાગત છે તમારું કાઠિયાવાડી પ્રોગ્રામ રેસિપીમાં. આજે આપણે મિત્રો બનાવીશું લસણ સેવનું શાક.
હમણાં પછી પાછા કાઢ.
સૌથી પહેલાં આપણે લસણની છે તેને આપણે ફોલી લઈશું. ત્યાર પછી આપણે ડુંગળીનું થોડું નાનું કટિંગ કરીને તેની ગ્રેવી બનાવી લેવાની છે. એટલે આપણે પહેલાં થોડું નાનું કટિંગ કરી લઈશું ડુંગળીનું. ત્યાર પછી આપણે મશીનની અંદર ડુંગળીની ગ્રેવી બનાવી લેવાની છે. એકદમ નાનું કટિંગ થઈ જાય તેવી ગ્રેવી બનાવવાની છે, જેથી આપણે શાકની અંદર જલ્દી સડી જાય તે માટે. ત્યાર પછી આપણે ટમેટાનું કટિંગ કરી લઈશું અને તેની જ પણ આપણે ગ્રેવી બનાવવાની છે. ત્યાર પછી આપણે કોથમીરનું કટિંગ કરી લઈશું.
હા, કોણ? એટલે ટમેટા કેમ રાખે?
બધી વસ્તુનું કટિંગ થઈ ગયું છે. ત્યાર પછી આપણે તપેલાની અંદર તેલ નાખીશું. જેવું તેલ થોડુંક આવી જાય એટલે તરત જ તેમાં આપણે લસણની જે કળી ફોડલી છે તે એડ કરી દઈશું અને થોડુંક આખું લસણ એડ કરી દઈશું. આ બધી વસ્તુને તેલની અંદર થોડીક વાર પકાવીશું એકદમ ધીમા તાપે. ત્યાર પછી તેના તે તેલની અંદર આપણે રાઈ એડ કરીશું, જીરું એડ કરીશું અને ત્યાર પછી તેની અંદર આપણે સૂકા મરચાં અને તમાલપત્રના પાન એડ કરી દઈશું. જેવી બધી વસ્તુ સડી જાય એટલે તરત તેમાં આપણે ડુંગળીની જે ગ્રેવી બનાવી છે તે એડ કરી દઈશું.
આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું વ્યવસ્થિત રીતે. અને ડુંગળી થોડીક જલ્દી સડી જાય તે માટે આપણે તેમાં મીઠું એડ કરી દઈશું થોડું. ત્યાર પછી તેમાં હિંગ, હળદર, આ બધી વસ્તુને થોડી વાર તેલમાં સડવા દઈશું અને ત્યાર પછી તેમાં આપણે મરચું એડ કરી દઈશું. આ બધી વસ્તુને આપણે તેલમાં થોડી વાર માટે સડવા દઈશું. જેવું મરચું થોડું સડી જાય એટલે તરત જ તેમાં આપણે ટમેટાની જે ગ્રેવી બનાવી છે તે એડ કરી દઈશું. ટમેટાની ગ્રેવીને આપણે એકદમ ધીમે ધીમે મિક્સ કરી લઈશું, બધી ગ્રેવી જોડે મિક્સ થઈ જાય તે માટે. ત્યાર પછી જે લસણ આપણે તેલમાં તળ્યું હતું તે આપણે એડ કરી દઈશું. લસણની કળીઓને જે આખું લસણ હતું તેને પણ ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું, જેથી વ્યવસ્થિત રીતે બધી વસ્તુ ભળી જાય. આ બધી વસ્તુને થોડી વાર માટે તેલમાં આપણે સડવા દઈશું. જે લસણ આપણે તેલમાં થોડુંક શેડવામાં કાચું રહ્યું હોય તે સડી જાય તે માટે. અને ત્યાર પછી તેની અંદર આપણે થોડુંક પાણી એડ કરી દઈશું, જેથી આ બધી વસ્તુ ગ્રેવી મસ્ત રસાવાળી બની જાય તે માટે. થોડી વાર માટે આપણે તેલમાં સડવા દઈશું. આવી રીતે પાણીનો ઉભરો આવવા માંડે એટલે તો તરત જ તેની અંદર આપણે સેવ એડ કરી દઈશું. કમ્પ્લીટલી આપણું લસણ સેવનું શાક તૈયાર થઈ ગયું છે અને તેને આપણે નીચે ઉતારીને તેની અંદર આપણે જીરું પાવડર એડ કરીશું અને સ્વાદ પૂરતી તેની અંદર આપણે કોથમીર એડ કરી દઈશું. અને આ બે વસ્તુને આપણે શાકની મિક્સ કરી લઈશું. હવે મિત્રો, આપણે બધાને ટેસ્ટ કરવા માટે એક ડીશમાં આપીશું. તમે જોઈ શકો છો, આપણું સેવ લસણનું શાક મિત્રો કમ્પ્લીટલી તૈયાર થઈ ગયું છે અને બધાને આપણે હવે ટેસ્ટ કરવા માટે આપીશું. બધા મિત્રો ટેસ્ટ કરી લે હશે મિત્રો. અવનવા વીડિયો જોવા માટે અમારી કાઠિયાવાડી પ્રોગ્રામ રેસીપી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો મિત્રો. Thank you so much. અને ફૂલ ઇમ્યુનિટીવાળું લસણ સેવનું શાક.